અને ફેમિલી આઠ દિવસ છે ને એ એક નવો ભાઈ બનાવ્યો, તમે પહેલા તો જોયો હશે. આમ જો પરોઠા ખાય છે અને ઓળખતા છો તમે.
પરાઠા ખાવાનો મિત્ર,
હેલો મિત્રો, સ્વાગત છે એક નવા vlog અંદર. કેમ છો તમે બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. તો આજ છે ને રહોડામાંથી vlog શરૂ કર્યો છે. આ ભાઈ અહીંયા શીણા ખાતા હતા અને છે ને એક્ઝામ પૂરી નથી થઈ, આજ રજા હે, રવિવાર છે એટલે તો અત્યારે વાળવા મળ્યા છે. પેલા શીણા ખાતા હતા ને પછી વાળવા ગયા છે, તો એ ભલે વાળતા. અને અને ફેમિલી આઠ દિવસ છે ને એ છે ને એક નવો ભાઈ બનાવ્યો, તમે પહેલા તો જોયો હશે. આમ જો પરોઠા ખાય છે અને ઓળખતા છો તમે.
પરાઠા ખાવાનો મિત્ર,
ભાઈ પરાઠા ખાય છે અત્યારે.
પરોઠા થેપલા, પરાઠ પરોઠા થેપલા કે અલગ
હે એ મને ખબર. અને પરોઠા કહેવાય થેપલા કહેવાય?
પરાઠા થયો, પરોઠા થયો.
જે કહેવાતું હાલો, પરોઠા કહેવાતા છે, થેપલા કહેવાતા છે,
અરે કહેના ક્યા ચાહતે હો?
ખબર નહીં હવે અમને ખાવાની ખબર. કાશે તમને ખાવાની ખબર. નિશ્ચિત છે ને મામી થઈ ગયા છે એટલે ખાય છે ભાઈ. અને અત્યારે એ ભાઈને વ્યૂ જવાનું છે. આજ બધું સામાન બામાન તો ઠેલો પેક કરી દીધો, એના ફૂઈની ઘરે એને જવાનું છે એટલે ભાઈએ ઠેલો પેક કરી દીધો છે. અને ભાઈને ખીચડી ખાવી છે તો ખીચડી બનાવે એને નવ વાગ્યા છે અત્યારે, અમારે ખીચડી બનાવવાની છે અત્યારે. તો પહેલાં પરોઠા ખાઈ નાખીએ અને પછી બનાવી નાખીએ ખીચડી. ચાલો હવે પરાઠા ખાઈ નાખ્યા છે. હવે ડુંગળી મોળવાની છે, ત્રણ ડુંગળી છે, બે બટેટા છે અને એક ટમેટું, એટલી વસ્તુ મોળવાની છે. મરચાં કઈ એની લાલ મરચું નાખી દેવાનું થાય છે. છે કે નથી લીલા?
એ પડશે.
હે છે હું કાંઈ ગયેલા બધા હે, હું કાંઈ ગયેલા હે બધા.
હા, નથી.
નથી નાખવા મરચાં, એટલા બને નાખવાને લાલ મરચું નાખી દેવું એવું લાગે તો. તો ખીચડી બનાવી નાખી, પેલા બધું મોળી નાખી મસ્ત મજાનું. ચાલો ફેમિલી ખીચડી છે ને મેં દીધી છે, જો સડવા મૂકી દીધી છે. અને અહીંયા બધા બેઠા છે. આ ભાઈ આ ભાઈ ઠેકડા મારે કંઈક કાંઈ એને હક નથી બેહવાનું. આ ભાઈ ફોન જોવે છે, ગીત શરૂ હોય એટલે મારો vlog છે ને બંધ કરી દો, બાકી નકર કોપી રેટ આવી જાય. ખીચડી બની જાય ને પછી તમને મળી પાછા. ચાલો મિત્રો, ખીચડી થઈ ગઈ છે રેડી બનીને. જુઓ તમે, મસ્ત બની ગઈ છે. તો હવે ખાઈ નાખીએ. હવે ઓલા ભાઈ છે ને અહીંયા ભાણા ભાણા ધોવે છે. શું કરે? ભાણા ધોવા
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ તો ભાણા ધોવે છે. અને શેતન છે એને રૂમમાં કંઈક સોંગ વગાડે છે મસ્તીના. તો હવે બંધ કરજો ભાઈ, બંધ કરી દીધું કે? હાલો રેડી. આ બધી ગોતરા બધું ભેગું કરી નાખું, કારણ કે અહીંયા ખીચડી ખાવાની. સવારનો નાસ્તો હે, બપોરે કંઈક બનાવશું જમવાનું. આ ભાઈને તો આજ વી જવાનું છે, છેલ્લો દિવસ છે આ ભાઈને આજ આજ માટે. કાલ પેપર હે ને, પણ કાલ મારે પેપર હે, કાલ એને છે, છેલ્લો છે બે. આજ રજા હે તો જાય છે એના ભૂઈના ઘરે. આવજો હવે, બાય બાય. ભાઈ ખીચડી લાવે છે તો ખીચડી ખાઈ નાખી મસ્તી, ભૂખ લાગી બહુ. પરાઠા તો ઓલા પરાઠા શું કહેવાય, થેપલા આ કંઈક હતું એ ખાઈ નાખ્યું. કોઈ ભૂખ લાગી છે, ખીચડી ખાઈ નાખી મસ્તી, નાસ્તો કરી નાખી ખીચડીનો. આ ભાઈ જો ભાણા ધોઈને વી છે. આ કંઈક ગોતે છે થાળીઓ બાળીઓ.
આડી તારે મામી આપણે વાળી આપણે આપણે શું બધું.
ત્રણ થાળી બહાર કાઢી નાખી મારા ત્રણે માટે, કારણ કે અમે સહી ત્રણ જ આ જોડી, પછી તો હું નથી બે જ થઈ ગયા. ભાઈ વ્યા થાય. સારો ફેમિલી, ચેતનભાઈ ખીચડી આપી દીધી છે, તો જરી કેવો નાસ્તો કરી લઈએ ફટાફટ. જો ત્રણેયને આપી દીધી છે થાળીમાં. પંખો શરૂ હતો ને ભાઈએ બંધ કરી દીધો ટાઈટ હોવાથી. આ ઠેરવવું છે, એક તો ગરમ છે, અને ભાઈએ પંખો બંધ કરી દીધો.
માર સાલે કા ખોપડી તોડ ખોપડી તોડ સાલે કા.
પંખો શરૂ કરીને યાર, આ ઠેરવવાની છે.
પંખો બંધ જ રાખવાનો છે.
ભાઈને મજા નથી, શરદી થઈ ગઈ
એટલે જ તેને પંખો બંધ રાખવાનો છે.
એટલે ટાઈટ ભાઈ.
અરે આપણે ઉપાડવા મળે
તો એ સવારમાં નાહી નાખો ગરમ પાણી. પછી મારે નાવાનું બાકી છે, મારા કપડાં ધોવાના પણ બધા પીડા કપડાં હજી ધોવાના છે, ત્રણ જોડ કપડાં ધોવાના બાકી છે. તો પેલા જમી લઈને પછી આને વળાઈ આવી. ખીચડી બીચડી બધું ખાઈ લીધું છે, ભાણે ધોઈ નાખ્યા. અને હવે ભાઈ તો ઠેલો બેલો પહેરીને તૈયાર થઈ ગયા છે, તો હવે આને મૂકતા આવી. કાંઈ કેવું છે તમારે?
કાંઈ નથી કેવું હવે રાઈ.
સૌ છે રહી જવાની મજા આવશે બે ત્રણ દી હજી.
પરીક્ષા પૂરી થઈ ગઈ.
કાલનો દિવસ શરૂ પેપર, કાલ કોલેજે મળશું હવે.
હા
નહીં લગભગ મળી યાર, તારો ટાઈમ અલગ છે ને મારે અલગ છે.
હા કા હું તો ગયો દસ વાગે.
તું દસ વાગે હોય, મારે બાર વાગે પેપર. કાંઈ વાંધો ના, અને વિરાણી સુધી મૂકતા આવી, રક્ષા બેહાડી આવી. Finally મિત્રો વિરાણી સર્કલ પૂગ્યા છે. આ ભાઈ જો ઠેલો બેલો પહેરી લીધો, ફૂલે ફૂલ વજન છે એમાં, એટલે થાકી ગયા છે ભાઈ. રક્ષાની વાટે છે, રક્ષા આવે એટલે આને છે ને બેહાડ દે એટલે ફટાફટ નીકળે આઈલી ગળતી કરતો કા. ચાલો ફેમિલી, સેતરને મૂકીને આવ્યા છે ને રસ્તામાં આવ્યા, બકાલું લેતા આવ્યા હતા, તો ફુલાવર લેવા અને ટમેટા લેતા આવ્યા હતા. અને આ ભાઈ જો અહીંયા બેઠા છે, આ બે ફોનમાં જોવે છે. તો હવે છે ને હું પહેલાં નાહી નાખું અને કપડાં ધોઈ નાખું. આ ભાઈ હવે બેસે ત્યાં સુધી હોવા નહીં કે શું કરવાની,
રસોઈ બનાવી નાખવી.
રસોઈ બનાવવાની. હા બસ બપોરનું જમવું પડશે એટલે ભાઈ હવે રોટલા બનાવશે. તો ફેમિલી હું પહેલાં છે ને કપડાં ધોઈ નાખું અને નાહી નાખું, પછી તમને મળીએ પાછા અડધી કલાક પછી. Bye bye.
Five hours later.
ચાલો મિત્રો, નાઈન થઈ ગયો છું રેડી, કપડાં પણ ધોઈ નાખ્યા બધા. અને તમને અડધી કલાકનું કીધું હતું, અડધી કલાક પછી તમને મળું એમ કીધું હતું, પણ એમાં છું એવું કે છે ને પહેલાં જમવાનું બનાવી નાખ્યું, પછી જમી લીધા અને પછી પાછો કપડાં ધોવા ગયો અને પછી પાછો નાહ્યો ત્યાં છે ને થઈ ગયું મોડું. અત્યારે સાડા ચાર થઈ ગયા છે. અને આ ભાઈ જો ઉતા છે અહીંયા, હુતા હુતા ફોન જોવે છે, ગોદડું ઓઢીને ફોન જોવે. આ હિસ્ટ્રી નાખેલી છે એટલે એ નહીં સાંભળતા હોય. બાકી તો કાલ ફેમિલી સહેલું પેપર છે, તો હવે ઘડીક વાંચવા મળી અને બસ ફોનમાંથી જ વાંચવાનું હોય, થોડુંક ફોનમાં છે પીડીએફ ને એવું તો ફોનમાં જ વાંચવાની. તો બસ vlogને અહીંયા જ એન્ડ કરવું. આશા છે કે તમને આજનો vlog ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવો vlogની અંદર, જ્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.